જૈવિક વિજ્ઞાન અને આધુનિક ટેકનોલોજી દ્વારા થયેલ વર્ષોના રિસર્ચનું પરિણામ વાકુંબાનાશ. સૌથી હઠીલા અને સૌથી નુકસાનકારક નીંદણ, જેના નામ અનેક છે. Orobanche, આગ્યા, જેળા, જોગીડા, મકરવા, આકુંબા, રૂખડી, મરર્ગોજા અને વાકુંબાનું હવે થશે અસરકારક નિયંત્રણ. વાકુંબાનાશના ઉપયોગથી માત્ર 10 જ દિવસમાં વાકુંબાનો છોડ સુકાવા લાગશે. વાકુંબાનો નાશ થશે, આપના પાકનો સંતુલિત વિકાસ થશે. ટપક, ફુવારા, સાદું પિયત અને ડ્રેન્ચિંગ દ્વારા ખૂબ જ સરળતાથી વાકુંબા નાશનો ઉપયોગ થઈ શકે છે. તમાકુ, ટામેટા, રાયડો, રીંગણ, બટાકા, કોબીજ, ફ્લાવર, જીરૂ, સુર્યમુખી સહિતના પાકોમાં વાકુંબા નિંદણનું સચોટ નિયંત્રણ. વાકુંબાનાશ, ભારતમાં પ્રથમ PATENT APPLIED product. વધુ માહિતી માટે અમારા ખેડૂત હેલ્પલાઇન નંબર 7201099111 ઉપર સંપર્ક કરો. Riddhi Soilcare, improve the way of farming.